તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધા મિત્રોને. કેમ છો ભાઈ? બધા મજામાં જઈશો. તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ અને આજ ઘણા દિવસ પછી ટાઈમ મળ્યો છે, કારણ કે જેવું કામ આવે એવી બ્રેક આવે, બ્રેક આવે એ પ્રમાણે પાછો વિડીયોમાં વ્લોગમાં બ્રેક રાખી દઉં છું. એનું કારણ છે કે તમે લોકો વ્લોગ જોતા નથી અને મને બનાવવાની મજા આવતી નથી. તો અત્યારે આપણા ઘઉં તમે જોઈ શકો છો, માકડા પડી ગયા છે ભાઈ. અને હવે આગળથી આપણે જે પેલા વાવ્યા હતા ત્યાંથી માકડા પડ્યા છે અને આ બાજુ તમે ઝાકર જોવો ઘઉંમાં, અને એકદમ સુંદર મજાનો ગિરનારનો નજારો. નવગણભાઈ આપણી સાથે જ છે અને બે મોટરો આપણે હાલે છે, પણ પવન વધવાથી જે જે ઘઉં ઢરે છે એની પરિસ્થિતિ અત્યારે બહુ થોડી ખરાબ છે. તો વિરમ બાપાના એના ત્રણથી ચાર ક્યારા ઢર્યા છે, એની મુલાકાત લેવી છે. અને આપને પણ રાજુભાઈએ ઓફર આપી જ દીધી છે કે મયુરભાઈ હોય કે નવગણભાઈ હોય, ઘઉં ઢરે એટલે સીધી મોટર બંધ કરીને બેસી જવાનું, પવન બંધ થાય ત્યાં સુધી. તો જો આપણે હવે ઓલી મોટર ચાલુ કરી દઈ. અને અહીંયા તો ઘઉં અમારે ઉગ્યા જ નતા પહેલેથી. તો આપણે કઈ બાજુ પાણી હાલે ભાઈ? ઓલી બાજુના ઘઉંમાં. તો આપણા એ ઘઉં થોડાક પાછતરા છે, તમને ખબર જ છે કે આ ઘઉંની પાછળ આપણે લગભગ વીસેક દિવસ પાછળ હતા. તો એ ઘઉં હજી વાહે છે એટલે એમાં પાણી આવશે, પણ આમાં કદાચ આ પાણી લાસ્ટ હોય, જોઈ શકો તમે. ઘઉંનું બંધારણ ખૂબ સારું છે. જો હા, આપણા ક્યારા બોલા ભાઈ પાડોશી અમારી મોટર કબજો કર્યો છે, એના તો ખોબા ઉપાડવાના થાય. હાલો જાય જરાક. તો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો તો ભાઈ. તો જો નવગણભાઈ નવગણભાઈ જાય છે મોટર ચાલુ કરવા. એટલે એ તો કરી દીધી, અન્ય કબજો કર્યો છે, બે માણા છે. આપણું પાણી આમ જાય છે. હાલો એ બાજુ જરાક તપાસ કરીએ. અને આપણા ઘઉં જુઓ, અમે નીંગલ તો પડી ગયો કેટલા ટાઈમથી, પણ હવે વૈધ આવી છે ઘઉંમાં, તો ઘઉં સારા વૈધા છે. એટલે આપણામાં મૂકેલું છે. મોટર બંધ કરો. હાલો ભાઈ, મોટર બંધ કરી દો બે મિનિટ. તો ભાઈ છે ને આપણા, જો ઓલી બાજુ ઊભા, ઓલા ભાઈને કંઈક હાથ લાંબા કરે છે, એ બે માણા આમ પાણી વારે દોરિયા. તો ત્યાંથી પાણી આ બાજુ પીતું આવે કદાચ, એવો પ્રશ્ન હશે. તો બંધ કર્યું છે, શું થાય ફોન બોન આવે તો ખબર પડે. આપણે તો ચાલુ કરી દઈએ. તો આપણે છે ને હવે આ બાજુ ભાઈ આ આંધા સુધીનો માલ કાઢીએ એવા છે, અઢી ત્રણના મોઢિયા વાક્યા બાક્યાને કાઢી લીધા છે. જો ફિટિંગ કરે, બંદૂક ચડાવ્યો તોપ એ કેમાં મારવાનું? ઠેક અહીંયા ડાયરેક્ટ આવશે ને ફુવારો કા.
કઈ છે ક્યાં? નો વાંધો આવે, નો વાંધો આવે,
લેને તું
થોડીક ઉપાડવી જોઈએ ને.
આ કિરણ દેખાય લેનું.
હા હાલ રેડી રેડી, કોથરો પહેરાવી દે,
કરી દે ચાલુ.
મોટર ચાલુ કરી દે. જો ઓલી વાળી છે ને ત્યાંથી પાણી આવે, અહીંયા ભોડું છે, જો અહીંયા રહ્યું દેખાય, હમ જા રહ્યું. તો પણ એવું પ્રશ્ન થાય છે જ્યાં મોઢું તૂટી ગયું ચડાવવાનું, સીધું અહીં પાણી નીકળી જાય, અવળું અવળું ઓછીનું પાણી જોતું હોય તો મળે. હવે આપણે ચાલુ કરી દઈએ મોટર. હાલો જી ગાય ગાય તો ઓટોમેટિકમાં. હાલો ભાઈ ઓટોમાં ચાલુ કરી દઈ. પાવર વયો ગયો, હે પાવર વયો ગયો. તો ભાઈ પાવર વયો ગયો છે. નવઘણભાઈ એમ કહે છે એટલે નહીં શું થયું તું?
કાલે સાંભળો હે ને આ ઓલું શોર્ટ થઈ ગયું પગ.
હા પંખી શોર્ટ થઈ ગયું.
કાલે લાઈટ વહી ગઈ જામ થયો.
ઓલી બાજુ કંઈક ભડાકો થયો, હાલ હાલ્યા જાય, મોટર બંધ થઈ ગઈ, પાવર વયો ગયો. મિત્રો આમ તપાસ કરવા જવું જોઈએ ભાઈ, કંઈક પાવર વયો ગયો હે.
હમણાં આવી જાય. પાવર તો આવી જાય પાછો, હમણાં જ આવી જાય.
હે આવી જા. તો અત્યારમાં સવાર સવારમાં આપણે કાબર કલરવ કરે છે ને પાડોશીની બોયડી પાકી છે. જો બોર પાક્યા તો હું મેં સાયો કરું થોડુંક. હા હવે દેખાય. તો નીચે ઢગલો થઈ ગયો છે. આપણે એકાદો બોર એ ગયા સાખીએ. આમ તો જો ઢગલા પડ્યા, કેવડા કેવડા છે બોર, બહુ મસ્ત છે આ, કારણ કે આ બોયડીને પાણી સારું જળે. અમારા પાડોશી પાણી બહુ પાય છે આ બોયડીમાં. એક્ઝામ્પલ તમારી સામે જ છે, જો કેટલું ભર્યું છે. હા હમ હાલો જો લાઇટ હું કામ ગઈનો તપાસ કરી આવી. પાવર આવી ગયો છે, મોટર ચાલુ કરી દીધી. અને આ ભાઈ સિંહ જોઈ લે કેમ બાકી. તો આવી હાલત છે ભાઈ જો સવાર સવારમાં. અને આ મોટર ઉપડી ગઈ. તો હવે પાણી ઓલા ક્યારે વારવા જવાના હે ને? હાલો ઓલા ક્યારે આમ છે એ વારી આવીએ, પછી કંઈક આગળ હાલીએ. તો ભાઈ આપણે ત્રણ પોરમાં તાર ટપી તો આ બાજુ પાણી હાલે છે, ઘઉંમાં ઠાર છે અને અહીંયા ક્યારા વારવાના છે.
બેમાં જાય છે, ત્રણમાં જાય, કેટલામાં જાય? ઓહો હો, જોઈ શકો. જો આ એક બે ત્રણ ક્યારામાં પાણી જાય, બરોબર. એટલે પેલા બે બંધ કરવાના છે, આમથી આવે છે. હાલો હું બંધ કરી દઉં. અને આ તો બેમાં મૂકેલું જ હતું પણ ફૂટી ગયું છે. હાલો હું ચેક કરી લઉં જરાક. તો આપણું નાકું તો વરી ગયું છે, પણ અત્યારના પોરમાં છે ને આમાં ઝાકર છે ને, તો હાથમાં ડુંડી અડે ને ખાજવે છે બહુ. હાલો હવે વાડી ધારા જાય, હવે તો પાણી જાય છે કાયદેસર મુકાઈ ગયું. હા ઘઉં જો હારા હે, એક નંબર ઘઉં બની ગયા આજુબાજુમાં. એક ઓલા ભાઈના ઘઉં જ નબળા હે, તો એની મુલાકાત લઈ આવીએ. આપણો અહીંથી હાંધો નીકળી ગયો, તમે જુઓ. હવે આ તૂટી ગયું હોય કે હું પ્રશ્ન થયો હોય તો હું એને જરાક હાંધો કરી લઉં. આપણી પાસે ગિમ્બલ કે ઓલું કાંઈ ટ્રાયપોડ હે નહીં, રાખીને તમને બતાડું. તો બે મિનિટ કન્ટિન્યુ રાખો. તો આપણે પાછળ હાંધો કરી નાખ્યો છે, હવે મોટર ચાલુ કરીએ. અહીં જો ખાડો ભરી દીધો થોડીક જ વારમાં. તો હવે જોઈએ રહી જાય કે શું છે. તો બોરે પાયકા હે, બખાઈ હોતે પાકવાની તૈયારીઓમાં છે. અને ચાલુ કરી લઈએ હવે, જોઈએ. હું તો ધરાઈ દઈએ બોર ખાઈ ખાઈ. આપણું ટાટર છે ખુલ્લું, પણ સ્ટીક પાણી પૂગી ગયું. હવે આપણે જલ્દી જોઈએ વાંધો રહી જાય કે નીકળી જાય. જો જો ફૂફાડા મારે, આ પાણી નીકળે છે પણ નહીં વાંધો આવે. હમ હાલો હાંધો સક્સેસફુલ. વાડીએ પાણી પી લઈ, હજી આમ નીકળી જાય પછી ખબર પડે. ચાલો હું પાણી પી લઉં. તો આ મારો બાજુવાળો પાણી વારે માથે ઊભીને ભાઈ, કાંઈ ઘટે જ નહીં, ઘઉંની માથે ઊભીને પાણી વારે છે. અને આમ તમે જુઓ તો ભાઈ નવગણભાઈને ઉપરનો ક્યારો બધું એક બાકી હતું એ પી ગયો, ફાઇનલ થઈ ગયું છે. અને આ તમે જુઓ લઈલાનું, આ જો આખે આખો અહીંથી ખાડો કેટલો ભરી દીધો. તો પાણી આમ જ ભરાય અને તો જ ઘઉં સારા થાય, મને એટલી ખબર પડે. આ રીતનું પાણી વારતા હોય ને તો હવે તો આપણે આગળનો ક્યારો વારી લઈ. અને હજી અહીંયા આગળ હોતે ખાડો ભર્યો છે, એટલે જો તમે આ રીતનું પાણી વારો ને તો જ તમને ઘઉંનો ઉતારો મળે. કાને બસ તમને તો ઉતારો સારો મળે, પાડોશી નહીં સારો મળે. જો આ પાણી ક્યાંથી આવે? અહીંયા આવે. આમ જો અહીંયા ભરી દીધું જો. અને આ બાજુથી તો બખબખાટી બોલે છે અહીં.
ઓલોય કાઢે ને આ કાઢે, મને તો બે થકવે છે. હાલો મારે ઓલો એક નાખું વારવાનું છે, પછી આપણે જમી આવી. અને જો પસાટનો ક્યારો ન પણ ઢરી ગયો દેખાય. હાલો નાખું વાર લો. તો ક્યારો વાર લીધો, આપણો મૂરો પાકી ગયો અને આગળ ક્યારો એક જગ્યાએ ફૂટેલો છે. તો નવગણભાઈ નાખું વારે. જો એ પાવડા લઈ આવો. ક્યાં ફૂટ્યું ભાઈ?
આગળ આગળ આમ.
અહીંયા ક્યાંક ફૂટ્યું છે, અહીંયા છે ફૂટેલું. જો અહીંયા
આ રીતે તડકો હોય ને એટલે પાણી વાળો મજા જ અલગ આવે.
પાણી વારવાની મજા આવે. ડુંડવી ખાજે ક્યાં જરાય ઘઉંની, એક ડુંડી ખાજવતી નથી જરાય.
મટી જા મટી જા.
હવાર નો મને હમ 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 નાકું કમ્પ્લીટ, પછી જમી આવીએ. મિત્રો આજે બ્લુ ટોન મસ્તનો આવે છે સ્કાયનો, તમે પાછળ જોઈ શકો છો. આ હા, what a background, nice background મળી રહ્યું છે આપને. નવગણભાઈ નાકું વારી રહ્યા જ છે, ફાઇનલી વારી લીધું જ છે. તમને એમ થતું આમ કેમ બોલે, તો એક વ્લોગ મેં જોયો હતો ને એમાં એમ બોલતા ને છે છે બહુ વધારે થતું હોય વાયરલ થઈ જાય. હું કહું આપણે ટ્રાય કરીએ વ્લોગમાં. નાકું વારું લીધું જ છે. તડકો એકદમ ટક્કર લઈ ગયો છે. દાદા જો બુહમાં હે ફૂલ ગોબા ઉપાડ લીધા છે ગરમીમાં, અને એક કોયરા ખાજવે છે હાથમાં. મેં આજે ટી શર્ટ પહેર્યું છે, તમને દેખાઈ રહ્યું છે. તો હું અહીં બાવરની તેતર સાયામાં આવી જાઉં. હાલો ભાઈ આવે ને પછી ખાઈ આવીએ. હાલો ભાઈ આવી ગયા છે, તો આપણે ખાવા નીકળી જાય. તમે પણ જમી લ્યો. ભાઈ આપણે બપોરે જમીન ફ્રી થઈ ગયા, પણ મેં પણ અત્યારે મોટર બંધ કરી દીધી છે અને વિજયભાઈની મોટર બંધ કરી દીધી છે. આપણે પવનની ચક્કરીઓ ચાલુ થઈ છે, તો અત્યારે ઘઉં છે ને ઢરવા લાગી ગયા છે.
ઘઉંની પત્તર ખંડાઈ જાય છે.
તો વિરમ બાપાને એને બહુ સારા ઘઉં ઢર્યા છે. તો આપણે જરાક એનું લોકેશન જોઈએ, તમને બતાવો એક મિનિટ હો.
હોય લેલા એ
તો તમે જોઈ શકો છો અહીંથી આગળથી જ આ જો આમાં પાયેલું નથી પાણી, આ કોરું છે અને પાણી હાલે છે. વિજયભાઈ જાય એ બાજુ. તો હજી આ કોરામાં હોતે ઘઉં ઢારી નાખ્યા છે અને પાયલ છે ને, એક મિનિટ હું તમને જ આ પાયર ઉપર ચડીને બતાવું. તો આ વિજયભાઈ ઉતારે છે વ્લોગ અને તમે જોઈ શકો છો કે કેટલા ઘઉં ઢળ્યા છે.
અમારે યાર પાણી ફરી ગયું હોય.
તો તમે એમ સમજો ને કે બહુ વધુ પ્રમાણમાં ઘઉં ઢળ્યા છે.
હાવ યાર પથારી ભરી ગઈ અમારી યાર.
સમજો આ ભાઈની પથારી ભરી ગઈ, તો કેટલા ઘઉં ઢળી ગયા તમે જોઈ શકો છો. અને આમ આગળ સુધી હજી એમનેમ દેખાય ને કે અત્યારે બપોરના ટાઈમે પવન નીકળ્યો એટલે બહુ ખરાબ કહેવાય, કારણ કે બપોર વચારનો પવન છે ને પૂર્યો પૂર્યો કહેવાય ભૂર્યો કહેવાય એમાં ખબર ના પડે આપણને.
જો
હે કોઈનું કરી નાખી નથી પાવા, બીજું હોય હું જાહેર ભાઈ દેવી આપણે જાહેર ઝીંકી ઝીંકી જાહેર છે ભાઈ.
લઈ લો, આમાં લાંબો કર.
ગભું ખાય ભાઈ,
તો ભાઈને ઘઉં બંધ કરી દીધી ને ભાઈ મોટર?
ઢળી ગયા. મોટર મોટર બંધ કરી દીધી છે ભાઈ.
તો હવે મોટર બંધ થઈ ગઈ છે અને આપણે જ્યાં સુધી પવન ધીમ ના થાય ને, ધીમો ના પડે ત્યાં સુધી આપણે મોટર બંધ રાખવાની થાય છે. તો અત્યારે વિજયભાઈ પાછળ બ્લોગ ઉતારે છે અને હું વાડી ઢારો જાઉં છું. તો મિત્રો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ. સબસ્ક્રાઈબ કરી દેજો.